અરવલ્લી પાંડે સરામાં એટીએમ રૂપિયા કાઢવામાં લોકોની મદદ કરવાના બહાને ટોળકી કાર્ડ બદલી નાખી લાખોની રકમ રૂપિયા ઉપાડી લેતી હતી આ ટોળકીના બે શખ્સોને ઉધના પોલીસે પકડી પાડ્યા છે ઉધના રોડ નંબર છ પર બેંક ઓફ બરોડાના એટીએમમાં બંને ઠગો હોવાની બાતમી મળતા ઉધના પોલીસના પીઆઈ દેસાઈ અને તેની ટીમે બંનેને શનિવારે દબોચી લીધા છે પોલીસ સ્ટેશન દ્વારા એની ટીમ દ્વારા એક એટીએમ ની લે કરી અને એટીએમ જે છેતરપિંડીથી સરકાવી લઈ અને લોકોને પાસેથી તેનો ફીમ મેળવી લઈ અને એટીએમમાંથી પૈસા ઉપાડી લીધી એક ચોરટી જેમાં બે વ્યક્તિઓની ધરપકડ કરવા ધરપકડ કરવામાં આવી છે તેઓને ગુનો પણ ડિટેક કરવામાં આવ્યો છે ભૂતના પોલીસે આ પોતાની બાતની આધારે આ લોકોની ધરપકડ કરી છે આ બંને વ્યક્તિઓ એક ખાસ એમો તરી અપનાવીને કામ કરતા હતા જેમાં એક વ્યક્તિનું નામ છે અંકિત ઉર્ફે ભોલા અંક અંકિત ઉર્ફે લલ્લા ઉદય બહાદુર યાદવ અને રિતિક ઉર્ફે ભોલા સુરેન્દ્ર બહાદુર આ બે વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી આ બંને વ્યક્તિઓ એટીએમ પાસે જ આસપાસ રેકી કરતા હતા અને એવા વ્યક્તિઓને ટાર્ગેટ કરતા હતા કે જેઓ સરળતાથી તેઓને એટીએમ આપી દે અને જેઓને પોતાને એટીએમનો યુઝ કરતા ફાવતું ન હોય આ પ્રકારના લોકોને એ ટાર્ગેટ કરતા હતા જેમાં થોડાક અભણ દેખાતા હોય અને શારીરિક સશક્ત ન હોય એવા વૃદ્ધ વ્યક્તિઓ અથવા એકદમ અભણ હોય અને ન કામ કરી શકે અથવા સમજણ બહુ ઓછી રહેતા હોય ટેકનિકલ એવા પ્રકારના મજૂરોને તેઓ ટાર્ગેટ કરતા હતા આ ટાર્ગેટ કરીને તેઓ પહેલાં એમની પાસેથી એટીએમ મેળવી લેતા હતા અને ત્યારબાદ તેઓને કહેતા હતા કે આ એટીએમ અત્યારે વર્કિંગ કંડિશનમાં નથી એટલે બીજે જઈને એટીએમ યુઝ કરે અને એવી રીતના એનું એટીએમ કાર્ડ મેળવી અને પછી એમાંથી અલગ અલગ એટીએમ સેન્ટરમાંથી નાણાં ઉપાડી લેતા હતા પોલીસ દ્વારા કુલ એકત્રીસ એટીએમ કાર્ડ જપ્ત કરવામાં આવ્યા છે અને એમાંથી એની સાથે એના મોપેડ મોબાઈલ આ ઉપરાંત રોકડ રકમ પણ મેળવવામાં આવેલ છે અને આશરે એક લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે હજી અમે તપાસ કરી રહ્યા છીએ કે આ લોકો અન્ય કઈ કઈ જગ્યાએ આ પ્રકારના ગુનાઓ આચરેલ છે અત્યારે જે મુદ્દામાલ પોલીસને મળ્યો છે અને જે આરોપીઓ પાસેથી માહિતી મળી છે તે મુજબ એ લોકોએ મોંઘો મોબાઈલ જેને આઈફોન પ્રકારનો એક મોબાઈલ પણ અને મોપેડ આ બંને ખરીદેલા હતા આ ઉપરાંત આ લોકો પાંડેસરા પલસાણા અન્ય ડિંડોલી વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારના ગુનાઓમાં ડિટેક થયાનું અત્યારના પોલીસની માહિતી છે આ બંનેમાંથી અંકિત વિરુદ્ધ અગાઉ ત્રણ ગુના અને રિતિક વિરુદ્ધ અગાઉ બે ગુના નોંધાયેલા છે